શહેરા તાલુકાની બાર તેમજ મોરવા હડફ તાલુકાની છ મળી જિલ્લાની કુલ અઢાર સરકારી સસ્તા અનાજની દુકાનોમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાઈ. શહેરા તાલુકાની બાર તેમજ મોરવા હડફ તાલુકાની છ મળી જિલ્લાની કુલ અઢાર સરકારી સસ્તા અનાજની દુકાનોમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા શહેરા તાલુકાના ધાંધલપુર ગામની સરકારી સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ ઝડપાઈ છે. ધાંધલપુર ગામની દુકાનમાંથી ઘઉં, ચોખા, ચણા મળી કુલ ત્રણ કટ્ટાની વધ જણાઈ આવતા જથ્થો સીઝ કરી દુકાનદાર સામે કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારીએ જિલ્લાના બે તાલુકાની અઢાર સરકારી સસ્તા અનાજની દુકાનોમાં ચેકિંગ હાથ ધરતા દુકાનદારોમાં ફફડાટ ફેલાયો છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.